મિથુન રાશિના લોકો, આ સમય તમારી પર્સનાલિટીમાં અપગ્રેડેશનનો છે અને જુલાઈ મહિનામાં આ અપગ્રેડેશન વધારે સ્પીડથી થશે. આ મહિને તમે નવા નવા કાર્યો કરશો, નવા નવા લોકોને મળશો, જે તમારી પ્રોડક્ટિવિટીમાં વધારો કરશે. 18 જુલાઈએ તમારા રાશિ સ્વામી બુધ વક્રી થશે, ત્યાર પછી તમારી ચિંતામાં વધારો થશે અને લોકો પ્રત્યે તમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ થવા લાગશે. એટલે કે મહિનાની શરૂઆતથી 18 જુલાઈ સુધી ખૂબ જ સારો સમય છે, પણ ત્યાર પછી પ્રોપર્ટી વેચવામાં ડિલે થઈ શકે છે. મહિનાના મધ્ય ભાગ પછી ઘરના વડીલોના સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને તમારાથી ઉંમરમાં નાના ઘરના સદસ્યો સાથે પણ મતભેદ થઈ શકે છે. આ મહિને અમુક એવી યાત્રાઓ થશે જેમાં ફક્ત તમારો સમય બગડશે. સાથે જ આ મહિને તમારા ઈગોને પણ કંટ્રોલમાં રાખો, જંક ફૂડ અવોઇડ કરો અને શ્વાસ તથા ફેફસાને માટે પૂરી કાળજી રાખો. મિથુન રાશિના જાતકો, આ મહિને પ્રત્યેક શુક્રવારે કોઈ પણ માતાજીના મંદિરે જાઓ અને લાલ વસ્તુઓ અર્પિત કરો. સાથે જ આ મહિનાની અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકોને કાચા સીધાનું દાન કરો અને પ્રત્યેક શનિવારે સવારે પીપળે જળ ચડાવો. જો તમારી રાશિ પણ મિથુન હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ મિથુન રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.